લે ભૂરા, સિગરેટ ભાઈ
હા આ રંગલું મારું રંગલું લે રંગ, અલ્યા રંગા રંગા ડોન લે.
સરદાર ને કઈ કહેતો
અરે આવું ના કહેવાય યાર, આવું ના કહેવાય ડોન છે.
રંગો રંગો કરે છે.
અલ્યા અલ્યા સોરી સોરી સોરી.
અલ્યા બાળી નાખી લે મને ભેળું વાળે.
અરે સિગરેટ હાલતો પણ શું કે પેટી આવી ગઈ ડાયરેક્ટ અંદર.
પાણી સરદાર કહેવાનું.
હા સરદાર.
અલ્યા વંદી તો
અરે ઓન તો હળગાવતા આવડતું નહીં.
અલ્યા
લે
અલ્યા કાળો તું હળગાવજે,
કાળું
હળગાવ ને હું તને હળગાઈ નાખું.
આમાં તો આખી જિંદગીના હળગાયેલા જ છીએ.
જઈશ તો જેટલું કહું ને એટલું જ કરવાનું. રેડી?
સિગરેટ પીવી તાર વળી મોરે હાથ છીન વળી પડી ગઈ ચીડે તો તારો.
હોવે.
હવે ગુલામી કરવાની તી મને ચેવી નોકરી રખાવ છે. પણ આપણે તો એમ કહું છું બે નંબરનો પગાર આવે બસ.
ઓય એ વાતો ને કાળો પૂરા અહીંયા
હા હા. અરે 2 રૂપિયા આલે એમાં તો આખો દાડો લોહી પી જાય છે. બોલો.
વાત કહું.
એટલે આ તો
આ ક્યાંથી સિગરેટ લઈને આવ્યો છે તું?
પેલા દુકાને જ લાવ્યો છું.
આવી સિગરેટ લવરાય?
કેમ
અલ્યા કઈ સારી નથી.
તો શું હતું? તુમાડો નીકળે બસ વળી કોઈ પૈસા ના કરી મોયથી કોઈ
અલ્યા ધુમાડા નથી આ. અલ્યા ધુમાડો તો વાત તારી સાચી છે, પણ સિગરેટમાં કઈક દમ તો હોવો જોઈએ ને.
દમ વળી ચિયો. આ તુમાડો હજુ નીકળે છે, નાસી તો તુમાડો નીકળે છે.
લે સિગરેટ લાવ, પાછી લાવ ફેંકેલી.
જો પીવો તમે તો અમે ભોય પડેલી જ પીશો.
અરે ગોડો ને ગોડો ડોન
માર તો તને
ગોડો અમે ભોય પડેલી જ પીશું હોય નાખી પીવાના નહીં દખલ.
નહીં. મને તો ઓના નામનો હહુ આવે, બીજું કોઈ નહીં.
કાળો એ કાળિયા અહીંયા આને તું કોઈક સમજાવ, અને બુદ્ધિ ગતું નહીં.
હહુ આવે એવું કરે. હા
એને કહી દે કે સરદારજી ભેગું રહેવું ને તો માઇન્ડ વાળું મગજ રાખવાનું, ઠીક હે? સમજમાં આયા? તું તો પાછું હિન્દી સમજે છે ને? આયા. અને હું શું કહું,
હારી સક્કો હારી મહી નાખો છે. એ તો ઓન રાતનો મહિના છે, એક દાડો જોજે મને થાપ છોડે છે ને.
ઊંઝો પટાવ ઊંઝો, બધું લૂંટી લે બધું.
ઊંઝો પટા ઊંઝો બધું લૂંટી લેવાનું છે.
ખરેખર માણસો રાખ્યા છે પણ એ પ્રમાણે કોઈ કોમ નહીં કરતા, મફતનો ફોગટનો પગાર લઈ જાય છે.
એટલે રંગાડોન શું મળ્યું આ બધું?
એ ટંકા ડોન નહીં, સરદારજી કહેવાનું.
રંગો છે રંગો વળી.
અલ્યા કાળો, એટલે તને ક્યાં બોલાયા છે?
હા
કાળું કહું છું.
હા હા
અને સમજાવ તું કોક સમજાવ.
સમજાવ કે હું કોણ છું એટલે પ્રેમથી વાત કરવાની.
બોલો.
આ રંગો ડોન નહીં તમારા?
હોય. એ રંગોડોન ની પેલા અમારથી વાત કરવાની, પછી એનથી કરવાની.
તો કેમ મને એમ કહે છે?
સરદારજી નોમ
હા,
ડોન અમે સરદારજી નોમ છે.
છે.
જાઓ હજી હેડ હેડ એમ.
એ
એટલે તમે શું કામ છે એમ કહો?
અમારે કોમ છે, તમને બધા ફોટા બતાવો તો પેલી માં કાતા તારો એકદમ
અવાજ નીચે,
શની બાટલી હાલવાની છે?
બાટલી ની તમે પેલી માં જો હું તમને બતાવું ફોટા.
જી સર.
અવાજ નીચે.
હા હા, રંગા ડોન, મારી વાત ભાઈ.
હા, હોભળ એટલે સાંભળો એમ કે
હા સાંભળો, તમે હિન્દી બોલો છો?
હિન્દી નહીં, શુદ્ધ ગુજરાતી.
હા, હું તમને એક ફોટો બતાવું, હું તમને એક ફોટો બતાવું, એને ઉઠાવવાનો છે આપણે.
It is Ranga. હા, અરે ઉઠાવવામાં તો રંગોડો પાયલોટ છે,
તમને પૈસા મળી જાય રેડી, જેટલા જોતા હશે એટલા.
પણ પૈસા આપણે ભૂરા પૈસા કઈ દે.
હા, હમણાં આવો. કેટલા હાલ છે પૈસા?
તમે કેટલા લેહો?
તમે 2 લાખ રૂપિયા લે.
2 લાખ?
હમ.
એ થોડું વ્યાજબી કરો.
વ્યાજબી કરો, વ્યાજબી વ્યાજબી નહીં, 2 લાખ રૂપિયા થાય. એ કેવું ધીરે 4 લાખ કે 2 લાખમાં પટાવ પટાઈ ના આવો.
ના ના, 1.5 આલો તમે.
આ તો 1 લાખ રૂપિયા હાલવાનું કે છે.
આમલા આમલા પકડી લાવે ને.
એટલે આ લોસો મારે પસાનું નુકસાન કટું મારવું.
કેટલા કહેતો તો?
2 લાખ, 2 લાખ.
હા, 2 લાખ બોલ્યો.
હા,
4 લાખમાં કામ થાય. રેડી તો નીકળ, ગેટ આઉટ.
ના એટલામાં તો નહીં પોહાય, થોડું બીજાને આપી દો.
અરે બીજો કોઈની તાકાત નહીં યાર, રંગા જેવું કામ કરે, સમજો. તારે એકી દાડામાં કામ થઈ જાય.
હારું હારું, અમાર ભૂરો બે માં બંધાણો રેડી.
પૂરો મારો માણસ છે.
ભૂરા તું બંધાય છે?
એ હું ભાઈ બે ભાઈ જઈશ બે.
પૂરા ચાલ આવી જા, પાછળ આવી જા. પગાર હું આપું છું કે આપે છે?
પગાર તમે આલો છો, પણ 2 લાખમાં લઈ લો ને હવે.
હા તો રેડી. બોલ ભાઈ. ના, તું બંધ થઈ જા. 4 લાખમાં બોલ.
ત્રણ
ત્રણ લા યાર, થોડુંક ડિસ્કાઉન્ટ કર ને યાર.
ત્રણ ત્રણ વ્યાજબી કરો.
હા રેડો, વાંધો નહીં, કો વાંધો નહીં, હેડો 4માં રેડી.
ત્રણ રેડી રેડી.
બોલો, બતાવો ફોટો બતાવો.
ફોટો બતાવો, એને થોડો ઉપાડવાનો છે.
ભાઈ જે આવે એ લઈ લો ને.
અરે ફોટો
એમ જ કરો અમે.
અલે આ તો ડોહલું છે.
હવે આ ત્રણ પૈસાનો ડોહલો.
અલે આ ડોહલું ઉપાડો, અમે ત્રણ પૈસાનું ડોહલું.
હા, તમે ઓમ ઉપાડજો ઓમ.
આ બહુ માથા ભારે જ નહીં.
ના, એટલો બધો નહીં, એટલો બધો નહીં.
હા, કેવું છે
અરે કાવા ડોહાન તો જોયેલો છે. આપણે પાર્લર ગયા તા ડોહો બાકી નતો હાલતો ને.
આ વતન હવે હીરો જ છે.
ઓન તો હું ઉપાડીશ, રાતો રાત ઉપાડું.
પૂરા? આ કામ તારથી થઈ જાય?
થઈ જશે, થઈ જશે.
રેડી, મારે જરૂર નહીં પડે.
ના ના, નહીં પડે. મૂળ કાળું અને ઉઠાઈ લેશું.
કશો વાંધો નહીં, તમે ને કાળો બે જો.
હા,
રેડી ભાઈ, તમારું કામ થઈ જાય.
એડ્રેસ બોલો,
રેડી,
તમારું કામ થઈ જશે.
એડ્રેસ એડ્રેસ.
આવજો.
એડ્રેસ આલી દો.
એડ્રેસ કહી દો.
એડ્રેસ ચોકની અંદર આપણે બાર ચોક રહ્યો ને પેલા ઈ ચોકે રેડી,
હા હા, રેડી. તો તમારું કામ થઈ જાય રેડી,
ઈ ચોકની અંદર હીરો દર્શન કરવા આવશે મંદિરે, એટલે તમે એને ઉપાડી લેજો. રેડી?
પણ 3 પેટી પેલા રોકડા જોઈશે.
હા હા, એ તો મળી જાય તમે.
રેડી?
રેડી? હા
હા, પછી કામ થયા પછી જો નાટક કરે ને તો ખબર છે ને, it is Ranga Don.
હા હા ભાઈ રંગાડોન. હા
હા,
રંગાડોનને રાજો રાજ જો મહી નાખો છો પૈસા લઈને.
એ શું વાત કરો લ્યા તમે?
હા, કોઈ નહીં તો પેલા ડોહાની વાતો કરે.
હા એમ ચલો
એ હવે સાંજ પડી ગઈ છે તે હીરો આવજો દર્શન કરવા. રેડી?
તું નીકળ નીકળ.
હા હા, તો હું જાઉં છું.
હા તારું કામ થઈ જાય, જા. પૂરા આઈ જા. કાળો કાળો લા કાળિયા ઓ તો નહીં મોરે મોરે.
શું છે બોલો રંગલા? અલા રંગા જો રંગા ડોન.
એ તો તમે બે જણા જીઓ. રેડી? અને મારી જરૂર પડે ને તો મને બોલાવજો.
ઓકે ચલ કાળુ.
ઓકે ચલો. અલ્યા આ કાળો ને ભૂરાન બેન મેલ્યા તો છે, પણ મને નહીં લાગતું કે મારા છે કોમ પટે. મારે જવું તો પડશે જ, પણ પેલા હમાસા તો આબાજો કે અહીંયાથી કોમ થાય છે કે નહીં, પાછી હું જઉં. રેડી?
મહાદેવનું મંદિર આવી ગયું છે, દર્શન કરી પછી ક્ષેત્રમાં જવું છે. મહાદેવનું મંદિર આવી ગયું. હે ભોલેનાથ, વાહ, શું મહાદેવ નો કૃપા છે, વાહ, મહાદેવ નો ડંકો હાથે વાગે. જય મહાદેવ ભોલેનાથ. ખરેખર શંકરના દર્શન કર્યા પછી તો એવું લાગે છે કે હાથ ભવ કરી જાવ. આપણે કઈ દાદાના દર્શન કરીએ. ક્ષેત્રમાં જવાનું મોડું થઈ ગયું. ઓહો, આમાં કા મંદિર બાકી રહી ગયું લ્યા, હું તો ભૂલી જ ગયો તો. બે મંદિરે દર્શન થઈ ગયા છે. ત્રીજા મંદિરે દર્શન કરી સીધા ખેતરમાં. જય બિલેશ્વરી મહાદેવ. હા, જય ભોલેનાથ, જય જોરદાર આનંદ આવી ગયો મંદિરે દર્શન કર્યા પછી તો. હવે દર્શન થઈ ગયા છે એટલે સીધા ખેતરમાં.
એટલે આ તો હીરો ડોહો છે. ઉપર ફોટો જોવા દે મને. એટલે આ ડોહો તો હારો જ છે. ખબર હું કાળું ફોન કરું. આ કાળો ફોન ઉપાડતો નહીં. ખબર મારે જવું પડશે કાળુ પાસે. એટલે કાળો, હા, આ ડોહો જડી ગયો.
તો હે
આરો દી તરત આરો ડોહો છે ને.
પણ ફોટામાં તો જડ્યો, ઓમ જો જડ્યો છે.
ફોટામ નહીં, તરત હાલ હેડે હોય મંદિરે દર્શન કરી શંકર ના હેડ બતાવો.
આ પેલો જાય છે.
પેલો દાયરો. એ બા, એ બા, આ બે ઓફર તો ને ઉપાડી પણ પસાડો છે ઉપર ખાલી હાથમાં આ બાજુ.
એટલે ચિયો ટવકો પાડેલો છે?
આ બા, એટલે આ બા ઓફર તને છોડ દે, છોડ દે. એ બા,
શું છે?
આહ્યા જ બાસી.
આરાત બા કે ગમના છો બા તમે?
શું છે? હું બાજુ ગામનો છું.
એટલે એ તો શોખી આજ થડાના રે, આપણે કોમથી કોમ.
થોડો આપણે તમારો કોમ છે, તમારે એક ખેતર આલું છે તમારે ભાગે વાબા.
અલા પણ મારે ઘેર હોય વીઘા જમીન છે, મારો છોકરો હાલ
પણ હો વીઘા સોરી અમારે તમે ગરાજ છો, અમે તમને લાગે છે કે તમે બેઠો બેઠો હોય તો કરાવરાવ, પણ તમને વતાવરાવ જમીન હેડો યાર, તમે વિશ્વાસ કરો યાર, વિશ્વાસ કરો.
અલ્યા પણ હું તમને ઓળખતો નહીં, તમે મારા ઘરે જ છે. ના એમ ના.
આવડા પડો તમને ઉપાડી દે, તમે મોટા છો અમારથી તો.
અલ્યા પણ એમ થોડું અવરાય.
હેડો, પણ તમને હેડો જ કર્યું હોય શંકર.
અલ્યા પણ મારા ઘેર છોકરો એકલો છે.
પણ આ મંદિરે તો તમને ની ગુંડા હોય અમે બધાય હેડો તમારે.
અલ્યા પણ હું મંદિરે જઈને આવ્યો.
હા, પણ મંદિરે હેડો, તમારે કોક ભૂલી જાય આમ કોમ છે.
ડોલા બગાડાય. આ દેખાય છે
હેડો બાર કોમ.
આ તો શાકભાજી વાળાનું ચોખ્ખું છે.
શાકભાજી નહીં, તારો ભૂતડો વાઢવાન છે.
અલ્યા પણ મેં તમારો શું ગુનો કર્યો છે?
તને મારવાની બાટલી આલી છે
એ તો ગુનો શું કરે તો હમણાં બધી ખબર પડી જાય. હેડ
છે ની દવાની?
દવાની નહીં.
તો
એ કાળું ફોન પકડી પેલા હાથ.
ઓય ભરો ઘડી.
અલ્યા પણ મારો વાક શું છે?
પણ 100 વીઘા જમીન છે, અમે વાય કહેતા નહીં, તમારે નોમે કરવાની છે.
પણ મારા છોકરો છે.
હલો, હા રંગાડોન, આપણે ડોહો જડી ગયો તો રિસ્કા લઈને આય તરત. હા, કાળો ઘોડો લઈને આય તરત. સારું.
એટલે કાળો ચો છે, પીળો ઘોડો છે.
એટલે હવે જે આવે ઓને ઉપાડવાથી કોમ કરો કે કોઈ આવે રો
અલ્યા પણ મનસા ના આટી તમે ઉપાડજો
તમને ઉપાડવાની વાત બહાર નહીં કરતા, તમે ખોટો લઈ સડ્યા છો.
તો
અમારા પાડો ભરવાન છે, પાડો.
પાડો ભરવાનો છે, ચો ગરાક હોય તો કહેજો.
શાનો પાડો?
એટલે આર્યો હશ કરે માતાના હું પટાઈ નાખ્યું મને.
એ તો હેડો બધી ખબર પડશે. એ તો આવે રિસ્કા આવે હેડો.
એટલે પણ તમે વાતો એવી કરો છો.
પછી હવે આટલા ઉભા રહો, પછી મંદિર છે, કોઈ પાળી જાય, કેમેરા બેમેરા હોય, કોઈ ગાડી ખાઈ જાય.
હું મંદિરે પાડશે જ ખરી. હું ફોન કરું કેટલા આયા? પણ બા તમારે ચો તાકવાનું આવે છે ફોન?
અરે
તમારો ફોન છે કે મારો ફોન છે?
અમારા ફોનમાં તારા દખલ અંદાજી નહીં કરવાની.
પણ તમે મને લઈને હેડ્યા છો, હું તાકું ફોનમાં.
બરાબર વન પકડવો પડશે ને નાહી જાય.
એટલે આ રંગલો ફોન નહીં ઉપાડતો.
અરે ના થોડી આમ તો ઈમાનદારી વાળો ડોહો છું, સમજે ને?
એટલે બા વાત કરવા છે સુગંધી ઉભા રહો.
5000ની ઘડિયાળ છે, તોડાય ડોહલા.
એ તારી 5 રૂપિયા વાળી ઘડિયાળ શું કરવાની કે?
આ રંગલો કેટલે રહ્યો છે? ફોન ઉપાડતો નહીં. નહીં ઉપાડતો. હવે ફોન શું કરશે? મેસેજ કે મેસેજ કે ઉપાડ. હલો રંગા, તરત આવો. રિસ્કા ના ડોહો જડી ગયો. હા
મારે એ જ્યાં આ મારે સોડિયમ તો છે ને, કોકે નક્કી બાટલી આલેલી છે. પેલા તો આ કાળું ને થાપ આવું.
લે આમ મન થાપા
અરે આ શું કરે છે?
અરે ડોહલા થાપા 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 કર,
મને આહું આવે છે ને તે કર્યો નહીં, ઉપાડીને લઈને રિક્ષા શું કરવી છે?
ફોન કર રિક્ષાને, ફોન કર, ફોન કર.
પણ હવે પાડા જેવો ભારે છે, મરી જાય એટલે 2 રૂપિયામાં સારું. એટલે રંગે ઘણા આપણે ડોહા પકડ્યા, પણ આ ડોહો છે કે પાડો છે કે ખબર નહીં પડી. વજન કેટલું છે?
તાણી શું મારે તો વતળ તૂટી ગયું ઉપાડીને આવતે આવતે.
વજન છે શું છે? શું યાર, 40,000 નું વતેડું આવે એટલે.
ઓય,
અરે આ ઘોડો આવી ગયો, ઘોડો આવી ગયો, આવી ગયો.
તમે કિડનેપ કોણ કર્યો છે એ તમને ખબર છે?
એટલે
એટલે બા કિતને નહીં કે તમે તો પકડ, છોડો પકડ, છોડો પકડ,
હમણાં હા હોય પટી જાય એના કરતી હેડ અમારા ગાય હાથે વગર
આવી ગયો ઘોડો, આવી ગયો.
ઉભરે ગયા.
વળતી કરી ના રંગા, વળતી કરી ના જલ્દી.
અરે ઓમ જવાન છે, પેલી લેડે છે આપણે.
લે ના દે. અરે પકડ
હું પેલી માં બેહું,
સરસ સરસ કામ કરી દીધું, જોરદાર.
પકડ પકડ, સાળો
ઓમ બેહું, ઓમ બેહું, ઓમ.
હા
આ તો બે પેઠીનો માલ આવી ગયો આપણા પાસે.
ડોહા, હવે તમારો રોમ રમાડી દેવાનો.
અલા પણ ડોહાનો વોક શું છે એ તો કહો.
તારો પગ જાય હવે, ઓનો પગ જાય મોહણી એમ ઠેઠ.
એ બધું પછી ખબર પડશે ભૂરા.
હેડો.
તમે
આ
અલે
તારી બાજુ તારે આ ડોહાન ચલાઈને જો છો અમારા ગામના.
ડોહાનું તારે શું કહું? ત્રણ હાડકા છે, એમાં દોઢ હાડકું વધ્યું છે, દોઢ હાડકું
અલે તને હમણાં પટાઈ નાખ્યો ચાર હાડકો છે.
એ બટી ઘેર જઈને મારા છોકરા કેજો ફટાફટ આવે.
લઈ જશે તારે. અલે આ તારા છોકરો શું છે?
અલ્યા સોડે મેલો સોડે.
હું શું કહું?
ઓને ઉઠાડી ગયો તું હારું. અલે ઓને ત્રણ હાડકા છે, એમાં દોઢ હાડકું વધ્યું છે, ચારનો લઈ ચડે. ઉઠાય લે, આને ઉઠાય.
અરે આ તો નહીં હાથમાં આવતો.
ચાર હાડકા છે, પાડા કરતી વધારે તાકાત છે મને તો.
Let's go, let's go, let's go. અલે તમે ઉઠાવવા થોડી ભૂલ કરી છે હો. આ તમે ઉઠાવવા ભૂલ કરી છે હો.
અરે તારા જેવા તો અમે જેટલા ઉઠાયા ને જેટલા ના પૈસા લઈ લીધા.
કેમ બા ઉઠાવવાનું ભૂલ કરી? કાળું વાત કહું, આરો કે છે ને હાસી વાસે ઉઠાવવા ભૂલ કરી, મેં તો નેટ ઉઠાવ્યો છે. આપણું હાસુ કે છે
એટલે આ તો પાડો છે, પાડો.
અલ્યા હા, શું કહું છું?
બા આમ તમે
અરે વારો હર મારા માતા જો કે મારા દાંત ચડા હું પટાઈ નાખ્યો. આ ડોન તો પછી પટાવશે, હું પટાઈ
હું હલવા તો નહીં ગયો.
એ ભૂરા કાળો, કોઈ વાત નહીં, એ વચમાં કોઈ વાત નહીં.
નાખ્યો. હા હા હારું, તમે આ પીડો ઘોડો દવાય છે ને આપણે કાળો પછી લાવવાનો છે કોને પટાઈને.
હા એમ. ના
એ ડોન, તું તારા ઘરનો તે ઉઠાવવા ભૂલ કરી છે પાછી.
એ એ એ દાદા પટાઈને આવી ગયો.
ઓય
એટલે ભાઈ તું હમું આજ કે એટલે અરે ભૂલી ગયો તો, ભૂલી ગયો તો.
અરે તારા ઓને ગળું કાપવાનું છે, મારો હાથ કાપવાનો છે? તું સકું હાથે વળગાડી ગયો છે.
અલ્યા વાંધો નહીં આવડતું, શાકભાજી વાઢવા લઈને આવ્યો છે.
શાકભાજીનો નહીં, તારો ગોતડો વાટવાનો છે, ખબર પડે કે નહીં પડતી?
તું હાશ ના, તું હાશ ના ન ગયા. આ ફેફસો બધો બહાર પડ્યો.
એ તો હું એટલા માટે આવું છું કે તમારો પંગો બીજા પાસે થયો છે. ઓય
અલ્યા તું રંગાનો શિકાર છે ને કે તારે તારું ભોડું ફોડી નાખ, રિસ્કા ટાયર પર સડી જાય રહ્યું.
હવે તારા જેવા તો જેટલા આયા પંગા લેવા.
અલ્યા હું મારા ગુમમાં માથા ભારે છું, માથા ભારે.
તારા ગામમાં માથા ભારે હોય, અમે અમારા ગામમાં માથા ભારે છો.
તો તમે છેતરીને
ઓય
તું તું ઓમ થાય, તું તમારા ગામનો માથા ભારે છે.
પકડ્યા છો, જમીન ના લાલ છે. ઓય
હવે તારું માથું અમારા ગામમાં પડ્યું છે, અમારા ગામમાં ભારે થાય હવે.
અલ્યા એ તો જોવા કનું માથું પડી
તારું માથું તો હમણાં ભાઈ લહેરમાં નાખવું છે.
હારું હડો, હવે જોવા જો.
ડોહા, તું તારા ગામમાં માથા ભરે હોય ને તો ગમે યાર પૂછજે કે રંગા ઇટીસ કોણ હે, સમજી જાજે.
એટલે હું તો પડવાના વાજે ડોહલા વાજે.
હે આ રંગલાન તો નહીં ઓળખતો, પણ આ ભુરિયાન થી ઓળશો.
હા
આ ઓળખતો નહીં, આ ફાકા ગાડો ખબર નહીં કે
અલ્યા એકથી થાપે દોત પાડી નાખ્યો તું હમણાં.
અલ્યા હું રંગલા બંગલા નહીં ઓળખતો.
ક્યાં રંગા?
અલ્યા વન કોક કોકી લ્યા.
અલ્યા તમારો રંગલો, આ રંગલો તમારા ખિસ્સામાં પડ્યા હોય રંગલા એવા.
હારું.
અલ્યા રંગલો ની આ ભૂરિયાને તો ઓળખતો ને થાપ ને તમને કોનાની શેડા નીકળી જાય કે થાપ
ઓએ
મારું નામ
ભેગા.
પડે ને કાળો ડોન એટલે હારી હારી હસ્તી હોય.
એ જાન કાળિયા.
તને ઉપાડવાના કેટલા પૈસા લીધા એમ કહી દીધું. ત્રણ પેટી લીધા છે, એમાં રંગલાને એક જ પેટી મળશે ને બે પેટી અમે લે, કાળો ને ભૂરિયો બે લે.
હોય બે નંબરમાં, બે નંબરમાં આ એમને એમ નહીં લઈને ફરતા જો.
તને ખબર ના હોય તો કહી દઉં ગુજરાતી. તારી હો વિકાસ અમે તો કૂતરો છેડી ખાય. કૂતરા કે મોણો?
મોણા મોણા.
ભાઈ મોણો છેડી ખાય.
એ ભૂરા, તને કીધું ના વાત નહીં કરવાની કઈ.
હા સારું, પણ આ લપ લપ કરે છે, મને ગળું દબાણ જીવ થાય છે, ટૂંપો આલું.
આપણાને જે કોમ હુંપ્યું ને એ પૂરું કરવાનું છે.
હા કોમ પૂરું થઈ ગયું છે.
રેડી? હા એમ.
જો હમણાં મારો છોકરો આવશે પછી ખબર પડશે તમને.
તારો છોકરો ના આવે, આ ઘોડો છે ઘોડો, લીલો પીળો ઘોડો છે પીળો.
એટલે લીલો નહીં, પીળો, લીલો ઘોડો ના આવે.
અલ્યા આરે
કાળો આપડે હારો હજુ અડધો કાળો ને અડધો પીળો હોય.
એવું છે. સારું હડો સારું.
કાળો પીળો ઘોડો આપડો.
મારો કાળો પીળો ઘોડો ડોહા બાને ઉઠાવતો જાય રે રે હો. ડોહા તારો રંગલા માઈ નાખો.
અને આ ઓન પટાઈ નાખો.
આ તો હે છે હજુ તો તને ખબર નહીં કે કના ઘોડામાં બેઠો છે હીરો.
નીચે ઉતરજે. એને આ કાળું કાળું શું લ્યા? કાળું, તારું નામ કાળું.
હા હા.
એટલે ભૂરા, એને હજી ખબર નહીં કે આ રંગો કોણ છે.
હા
ડોહા, તે આજ દાડા હજી સુધી તે મારા માણસો અંગત જ વાત કરી છે. આ રંગાને ફેસ ટુ ફેસ નહીં મળ્યો, સમજો તું? હા એમ.
એટલે પેલી બે નાળી બંદૂક કાઢો હાલ.
તારે હાલ નહીં, તારે જીવવું હોય ને તો ચૂપચાપ બેસ અંદર, બોલતો જ ના કરતોય.
એટલે પણ હારો આહાન મને ડાયટ ચડા માય.
હવે ના હે, એને ખબર પડી ગઈ.
હા એમ. હવે હેડ, હવે તું હવે ઉતવાલ કર.
આ રંગાથી વાત થાય ને એટલે ગમે આની બોલતી બંધ થાય.
આ ભરભારું ગોમ છે ને કોક પાડી જાય ને મારી મારી તોડી નાખશે.
અરે માતાની છોકરો
હેડકી
એટલે બેહવા જતા ચશ્મા પહેરવા છે
ચશ્મા પેટ પર.
એવું તો મને પહેલું કેવું તું કે યાર તારે.
હવે લીધું લહેરે રાખજે, હોય જો ઊભું નહીં રહેતો જો બોલવું નહીં.
ઓ ભૂરા રાખતો, આપણું કામ નહીં, આ ડોહલાનું કામ છે.
હા
જો ભાડે જાય મારી મારી.
એ કાળિયા, આ તો આ અલ્યા ગુંડાગર્દી છે.
એટલે આ બંધ થાના કોડા પટાઈ નાખીશ.
આ ભૂર્યું, આ
એ જમ
હા
ઊંઝું છે.
આ ઉચકી ઊંઘવા નહીં આવ્યો, ઓને લઈ દેવાનું છે.
તો પણ એમ તો હું પકડી જશું નહીં હલવા જુ.
દોડી હેડો તો મન પાડે નહીં, દોડા હેડ. હવે મુની ઊંઘું બસ.
કાળો, let's go.
હા હા, જવા દો, જવા દો યાર. પોલીસ પોલીસ ભાડે જાય આપણે.
અલ્યા ઓય ચા લઈને આયા?
આ અમારી હવેલી છે.
ઉતર તો ખરી લે શું?
કાળો પૂરા
આ શું કેટલી પર પણ છે લે?
આપણી જગ્યા
તારે કેટલા માણસો ઉઠાયા લે?
કેટલાય માણસો ઉઠાય,
કેટલાય ઉઠાયા. એટલે આજકાલ
કેટલા પૈસા કમાણા?
આમાં.
પટાઈ નાખી.
કેટલાય પૈસા કમાણા.
એ
શું કામ હતું?
અલ્યા ભૂરિયા, આ હવેલી તો તળી પત્ર વાળી.
આલે આ તો સોમા
આ તો સોમા મારા આહુની પત્ર લઈ ગયા, બાકી આ બંકો આ પત્ર બત્ર કશું ના રાવ ભૂરિયા આગળ.
અલ્યા ભૂરિયો,
ઓય એ ઓય નહીં રાખો, ઓય બધું કોઈ ભાડે યાર.
હેલો,
આપણા અડ્ડે લઈ લો ડાયરી. ખડો બેહો બેહો બેહો, અડ્ડે બેહો.
હા ચલો બે ફટાફટ.
બેસ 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 બે બે નહીં ને પાડો છે પાડો. એ તું આહવાન બંધ કરી, મને રીસ અડે છે. હું આ તો પટાવતો પટાવશે, હું પટાઈ નાખી.
એ મને ખબર ચલો બસ તમારી હવેલી.
એ પાડો પકડી છૂટી ના થાય.
પૂરા કાળો, let's go, let's go.
કાળો વાત કહું, મને ખબર નહીં પડતી કે રંગલો વાનો પણ શું કિડનેપર કરવા છે કે આપણે ઊંધા નાખે ખાડા. હું તો હમણાં પડી ગયો, મને પેટમાં દુખે ચાર નો આ ડોહાનું પાડે.
અલ્યા હું તો બાટલી
એ વાતો જો બંધ થો.
જલ્દી ચલો. એટલે હેડે છે, આ તો લોહી પી જાય છે. નેટ એક મોણા હાથમાં આવ્યો છે. એ પેલો કેટલે રહ્યો? અરે હેડ કે પાડો નથી, મોણા છે મોણો.
અલ્યા આ શું કોઈ ઢોર ભજીને આવે છે?
જલી જલી તેરે રાહો જલી.
એ
तेरी लाह जली, जियो रे बाहुबली।
નહીં મારવાનો, અમે શું ખાવા પછી?
હાથ પકડ.
શું કમાઈને ખા? મારે શું કરું? હું એ પડું છું. હવે આ પાડો જેમ જેમ સડાવશો કોઈ આટલે. આપણે યાર હવે થોડું હરખું કરો બે ચાર.
અલ્યા પાડો ને
અલ્યા એ
તમે તો વાર જ નહીં રાખતા, ડોહો નહીં ગોળતો.
મારવું પડશે મારે. થોડો ડોન છે, એનું નામ મને યાર યાદ રાખતું નહીં.
અલ્યા અરે વંશી
રંગલો રે
તમે અલા તમે શું કરો?
અલ્યા બેસ્ટ તાર તો ગાવાના આવે.
અલા કિચન તો તું થઈ ગયો મુર્ગા જોઈ પેલા.
અલ્યા એ પટાવા નહીં યાર, પેલા પોલે લેવાની.
એ ભુરા
કોણ ઠેલી મેલું હોય?
ના અને ઓય બે હારો.
હા ઠેલી મેલું પડશે યાર, મરી જાય. હારો પૈસા શું લેશું?
એ તું ભલા મને બેહવા જો
અલા બેસ ને ઓય.
એટલે તું બે બે
બેસાય.
બે જઈએ
અલ્યા મારા હામો આમ નહીં, ઓમ મારા હામો ફરીને બે.
બે.
આ બેઠો લે તે બે ને છે તો હું આજે ને બેઠો, કાલે ને બેઠો.
હવે તારે શું કરવાનું છે બોલ? પૈસા. અલ્યા વાત કરો, હું કહું જીપ કાઢ બે, જીપ કાઢ. ઘણી હેડે છે જીભ કાપી નાખીશ. બોલ બોલ કરે રંગલા હમે. હવે તારે
રંગલો રંગલો મત કરે.
સરદારજી, તારે પૈસા તારા કાલે આલવાના.
હા પણ
તો તારી કિડની વેચી મારશે અમે.
ઉપર એક જ મિનિટ, એક જ મિનિટ. જો જો એ
અલ્યા કેટલી તો પડી આપણે ઘેર ચા
એટલે ત્યાં તું યાર ઉપર મારે તું પડે
પણ આ તો વાત જ નહીં કરવા જતો.
ના પણ મારી વાત સાંભળો.
ડોહા
તેરા જોડે તને મારવાની,
તને કિડની કરવાની.
તો તું અમે 3 રૂપિયા આલે ને તો તને છોડી મૂકું. રેડી?
અમારે ભાઈ જોવો હોય તો હા ભાઈ જોવો હોય
એ પાછું પેલા આમાં ત્રણ પેટી આલી દે એટલે તને ભાઈ બતાવી દે. રેડી? નકર તને હાલ
એ ઓમ કાકા વિડિયો ઉતારો.
અલ્યા વિડીયો ના ઉતારે, વાયરલ થાય, પકડી
ઓન થઈ જાય.
અને લોકેશન સારું છે.
જા. લોકેશન આપણે પછી વિડીયો બનાવશું યાર.
એ વીડિયો બીડિયો મત બન.
હવે તમે ત્રણે ત્રણ મારી વાત સાંભળો.
એ બેસ, પેલા બેસ, ના હું ઉભે વાત કરી.
એ તું બેસ, તું બેસ, તું બેસ.
પેલા બેસ તું.
અલ્યા બે એ વન પૂજા કોઈ હોય થઈ રહ્યો.
કશું ના આવે, આ એકદમ એક નંબરની લુખવાડ છે.
અલ્યા આ તો લુખવાડ છે. અરે હવે ડોન મારી વાત સાંભળો.
હવે તું ઈ બધું જવા દે.
પેલા ભાઈ આપણને ફોટો આલ્યો તો બાટલી આલવા આયા, એને ફોન કર કે મોણા હાથમાં આવી. હવે ઓને બોધીને ઓય નાખો પરો કાલે વાત.
ચલો હડો હવે ફોન પટાઈ નાખો ને ધાડી જાય.
ચલો સ્ટાર્ટ કરો ફટાફટ.
એ ઓયકણ ઓયકણ એ એ પૂજા એટલે એ નહીં લઈ જાવ, એ કે ભૂંડરો ભૂંડરો મારી નાખશે.
આ જગ્યા
ભૂંડરો મારી નાખતો છો, આપણે પૈસાથી મતલબ, ભૂંડરાથી નહીં મતલબ.
ભાઈ જીવતો એને થોડો રાખો. આ ઓય બેહાર ઓય
બોધો પર કે વાત પર બોધો પર એટલે પૂરી જ નહીં.
એ
પેલો ભાઈ ના આવે ને એટલી ઘણા રાહ જોવાની.
હાથ ઓમ કર. એ હારી લઈ.
ના
એ એ
નથી લેવું.
કશું નહીં.
એ રંગાભાઈ, રંગાભાઈ મારી વાત સાંભળો.
એ આ તો એ લેવાનું.
પવને 10-10 હજાર રૂપિયા પગાર નહીં આપતો?
હા
કશું વસ્તુ નહીં લેવાની.
તમને અમને ત્રણ પેટી આલી, હું ચાર પેટી આલું, છોડી મેલો.
એ બધી પેલા ભાઈ પેલા આ બાજુ પછી. ના ડોહા, તારી ચીપ ઘણી હેડે છે હો,
પણ આપણા પેલા ચિયો બીજો કાઢી જાય લઈ રહ્યો.
કોઈ ના કાઢી જાય.
તારી જીભ કરતા જ મારે બળદ ગાડી વધારે હેડે છે.
ચૂપ.
બળગડ ચણ બળગડ કાપી નાખું, ચીપ હાથ કાપી નાખું, ઓય કાઢી નાખું, કૂતની કાઢી નાખો.
કાપી નાખ, નાકની નાકની ચીપ ચીપ. ના ના હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં. ના ના પેલા અરે આપણે ખાલી
કાઢ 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 કાઢ
હાથ કાપી નાખો અને તો
અરે ના, અરે ના, આપણે ખાલી આ બો આપણે તો ખરા વાત.
અરે હારો હા મને ડાચ ચડા તું લાવજે.
તું સરદાર હોમાં લપાકા ઓછા કર.
સરદાર નું ઘણું હેડતું નહીં, મારે શું કેવું પૂરા.
પૂરા આપણે પેલા ભાઈએ શું કીધું?
આ શું કિડની પર રાજા તમે યાર?
લે મારી વાત કોઈ અપડાતું નહીં.
તું પાલો મહી નાખો, મારો મારો મહી નાખો. એ શું
બોલો.
હું શું કહતો હતો કે આપણે પેલા ભાઈએ ખાલી ત્રણ પેટી છે નહીં આલી.
લે મારું સક્કુ, અરે વાત કોણિયા મારું સક્કુ એ ઓય જતું રહ્યું.
પેલા ભાઈએ આપણે ખાલી ત્રણ પેટી ઓને કિડનેપ કરવાની આલી હતી. રેડી? મારવાનું કહેશે ને તો બીજી ત્રણ પેટી થાય. રેડી?
હવે કાલ વાત ચલો. અને આજ છોડ્યો ખાવું છે હવે ઘરે જઈને, મને ભૂખ લાગી છે.
ના પેલા ભાઈને,
મને ભૂખ લાગી છે.
અરે પછી વાત, પેલા ભાઈને પેલી રાહ જોવા.
ઓને ઉપર મારા પેટમાં વાતડું તૂટી ગયું છે.
ઈ ભાઈ હવે એ અત્યારે યાર વાંધકારું છે ને યાર, સીટ એકલા જ શેઠેથી આવીને એટલે યાર એ
કશો હતો નહીં. એટલે ચશ્મા પડી ગયા મારા.
ઓને ઉપર મારો વાતડું તૂટી ગયું, મારે દવાખાને જવું પડશે.
ચશ્મા પણ ફોડી નાખો. લાવો હારું લાવો, મારા હાથમાં ધોકે
અરે ઊંધો જ પહેરો.
હેડો.
હાડો
ઓને બે હોય ખાવા પીવાનું મળે.
ઓઇલ ઓય રહેજે. હમણાં મોડા આપણે ખાવાનું લઈને ઓલે આવે ને એટલે પેલું આપણે પડ્યું છે ને એ એમાં પૂરીને બોધે બરોબર.
હા હોવે, કશો વાંધો નહીં.
હડો
અમે જવાનું છે જ નહીં, હલવાનું નહીં.
એને તો ઉંદેડીને દવા નાખીને હું હાલવાનો છું.
ઓયથી તો અમે ચોકડ જાહે ઓય એને ભાડ્યું નહીં, કિડનેપ કરીને લાયા છીએ.
હડો નીકળો.
હડો Let's go.
Let's go. લે આ પડ્યો.
અરે આ યાર મારા
અલ્યા ખાલી કોદાળો હેડતા આવડે છે કે નહીં?
હવે મારો પણ મારો પગ ભાજ્યો પડો.
પગ ભાજે નસો ભાજે હેડ.
આટલા મારાથી મારું બધું ખાઈ ખાઈને ક્યાં મેલ્યું છે?
હા મને તેડવો પડશે.
તેડી લેવાને, તેડી લે.
અરે પગ તો ભાઈ ગયો છે ઓનો.
તાણ ફરી ગયું બધું મારે તો.
અરે રે ઓનો ઉપાડો, આ પેલાનું ઉપાડવા તો ખબર નહીં પડતી.
આ મારો બનાસકોઠો આ.